તો આ તરફ આગળ વાત કરીએ આપણે મહેસાણાની, તો મહેસાણા વિજાપુરના સુંદરપુર ગામમાં એક જૂનું મકાન ઉતારવાની કામગીરી દરમિયાન દિવાલના કાટમાળ નીચે 6 શ્રમિકો દટાયા હતા અને જે પૈકી 3 શ્રમિકોના મોત થયા હતા. અને જણાવી દઈએ કે ઈજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા અને ત્યારે સુંદરપુર ગામમાં મહાદેવ મંદિર પાસે અશ્વિનભાઈ પટેલનું આ જૂનું મકાન હતું અને ત્યાં તેમને આ જૂનું મકાન તોડીને નવું મકાન બનાવવાની કામગીરી હાથ ધરી હતી અને જે અંતર્ગત શુક્રવારે આ સવારે જૂનું મકાન ઉતારવાની કામગીરી ચાલી રહી હતી. તે જ સમયે એકાએક બાજુની દિવાલ જે છે તે અચાનક જ ધસી પડી હતી અને જેમાં અહીં કામ કરી રહેલા 6 શ્રમિકો કાટમાળ નીચે દટાયા હતા. અને ત્યારે ઉપરોક્ત ઘટનાને પગલે દટાયેલા શ્રમિકોએ બચાવ માટે બૂમાબૂમ પણ કરી મૂકી હતી અને ત્યારે ઘટના સ્થળે ભેગા થયેલા જે લોકોએ તાત્કાલિક કાટમાળ દૂર કરવાનો પ્રયાસ પણ કર્યો હતો અને નીચે દબાયેલા શ્રમિકોને બહાર કાઢ્યા હતા. દિવાલ ધસી પડી હોવાની જાણ થતાં જ સ્થાનિક લોકો બચાવ કામગીરીમાં જોડાયા હતા અને શરૂઆતમાં કાટમાળ હટાવવાનો મુશ્કેલ બન્યો હતો અને જેથી જેસીબી મશીન બોલાવવામાં આવ્યો હતો અને કાટમાળ નીચે દબાયેલા જે 6 શ્રમિકો હતા ત્યારે અને જ્યારે બહાર કાઢવામાં આવ્યા ત્યારે તે પૈકીના 3નું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અને ત્યારે જણાવી દઈએ કે ઈજાગ્રસ્તોને સારવાર માટે લઈ જવાયા હતા.
આપનું નામ સર?
ડૉક્ટર યશ પટેલ.
સર, તમને આ ઘટનાની જાણ કેટલા વાગે થઈ?
મને અંદાજે 10:30 વાગે આ ઘટનાની જાણ થઈ હતી.
એમાં કેટલા માણસ દટાયા હતા ટોટલ?
ટોટલ 6 હતા, જેમાંથી રેસ્ક્યુ કરી દીધા છે ત્રણને. ત્રણની ડેડ બોડી મળેલ છે. ત્રણમાંથી એકની હાલત થોડી ગંભીર છે, બીજા બેને થોડીક ઈજાઓ થયેલી છે અને પ્રાથમિક સારવાર આપીને આગળ વધુ સારવાર માટે મોકલેલ છે.
તો આ લોકોને રિફર કઈ જગ્યાએ કર્યા?
આપણે રિફર કર્યા તો સરકારીમાં, પણ કોન્ટ્રાક્ટરના પરિવારવાળાએ એમને પ્રાઇવેટનું દબાણ કર્યું હતું એ.
શું થયું હતું? એના પુત્ર કોણ હતો તમારો?
હા, રંજીત.
તમારે શું થાય?
છોકરો થાય.
શું થયું હતું?
તેર પડી, દિવાલ પડી.
દીવાલ કઈ જગ્યાએ?